નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજના ડિનરમાં બનાવાય તેવી સેન્ડવિચ. સેન્ડવિચ ઘણા પ્રકારની અલગ અલગ બનતી હોય છે બધાના ઘરે. બધી સેન્ડવિચના સ્વાદ, ટેસ્ટ અને તેમાં નાખ નાખવામાં આવતી વસ્તુ પણ અલગ અલગ હોય છે. તો આજે આપણે એક અલગ સેન્ડવિચ બનાવીશું અલગ ટેસ્ટમાં, જેમાં લગભગ બધી જ પ્રકારની ઇન્ટિગ્રેટ નાખવામાં આવશે, જેને આપણે જંગલી સેન્ડવિચ નામ આપ્યું છે. જંગલી સેન્ડવિચ એટલે કે તેમાં આપણી દેશી તવા સેન્ડવિચ, ઇટાલિયન સેન્ડવિચ, બધી સેન્ડવિચનો મિક્સ સ્વાદ આવશે. તો પહેલાં આપણે સેન્ડવિચ બનાવવા માટે તેની ચટણી બનાવી લઈશું. ચટણી બનાવવા માટે મેં અહીં એક કપ જેટલા લીલા ધાણા લીધા છે અને છથી આઠ તીખા મરચાં લીધા છે અને બેથી ત્રણ તીખી મરચી નાખી છે અને પંદર જેટલા લીલા લીમડાના પાન નાખ્યા છે. મેં આમાં ફુદીનો નથી નાખ્યો, તેની જગ્યાએ લીલા લીમડાના પાન નાખ્યા છે. એક ઇંચ જેટલો આદુનો ટુકડો ને દસથી પંદર કળી લસણની નાખી છે. લીલા લીમડાના પાનથી તેનો ટેસ્ટ સારો આવશે અને એક લીંબુનો રસ નાખ્યો છે. તેના પ્રમાણે સ્વાદ પ્રમાણે મીઠું અને સ્વાદ પ્રમાણે ખાંડ થોડીક એડ કરી છે. સેન્ડવિચની પેસ્ટને જાડી રાખવા માટે મેં તેમાં બ્રેડની સ્લાઇસના ટુકડા ઉમેર્યા છે. તેનાથી પેસ્ટ આપણી જાડી બનશે, પતલી નહીં થાય. આપણે તેમાં પાણી ઉમેરવાનું નથી અને તેનો કલર જળવાઈ રહે લીલો, તે માટે આપણે છથી આઠ આઈસ ક્યુબ નાખ્યા છે. તમે થોડું ઠંડુ પાણી પણ એડ કરી શકો, જેથી તેનો કલર નહીં ફરે, ચટણી તમારી એવી ને એવી રહેશે. અને હવે તેને ચટણી જારમાં આપણે સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. તમે જુઓ તેમ સેન્ડવિચ એકદમ જાડી બની છે. બ્રેડની જે વધેલી સ્લાઇસ હોય છે તે મેં નાખી છે, તેનાથી તે વેસ્ટ પણ નહીં જાય અને ચટણીમાં તેની સ્મૂથનેસ સારી રહેશે ને ચટણીનું પાણી સોક થઈ જશે, એટલે સેન્ડવિચ બનાવતી વખતે બ્રેડ તમારી ભીની નહીં થાય અને જલ્દી ક્રિસ્પી થઈ જશે. ચટણી તમે જુઓ તેમ એકદમ ઘાટી બની છે, તેમાં પાણી નથી રહ્યું. ચટણીને આપણે થોડીવાર માટે ફ્રીઝમાં મૂકી દઈશું અને હવે આપણે તેનું પનીર સ્ટફિંગ જે બનાવવાનું છે તે તૈયાર લઈ લઈશું. આપણે મેં અહીં બસો ગ્રામ જેટલું પનીર લીધું છે, બે સ્લાઇસ છે અને તેને આવી રીતે નાના નાના ટુકડામાં આપણે ચોપ કરી લેવાનું છે. એકદમ ટુકડા ઝીણા રાખવાના છે. તમે જુઓ તેમ સરસ એવા નાના નાના ટુકડા થઈ ગયા છે. આવી રીતે બંને સ્લાઇસને આપણે ઝીણી ઝીણી કટ કરી લેશું. આ સ્ટફિંગ આપણે ક્રીમી બનાવવાનું છે. તમે જુઓ તેમ બધા જ ટુકડા એકદમ ઝીણા ઝીણા થઈ ગયા છે, બહુ મોટા નથી રાખ્યા. અને હવે આ સ્ટફિંગ બનાવવા મેં એક કપ જેટલું કપના માપથી માયોનીઝ લીધું છે. તમે તેના માટે દહીં પણ મોળું જે આપણે લઈએ છીએ પનીર ટીકામાં તે પણ લઈ શકો, તો જો તમને ભાવતું હોય તો. અને એક કપ માયોનીઝમાં આપણે બસો ગ્રામ જેટલું જે પનીર લીધું છે તે એડ કરી દઈશું. અને તેના ટેસ્ટ વધારવા માટે મેં તેમાં થોડી અડધી ચમચી જેટલો હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, જે આપણે પનીર ટીકા મસાલા કે પનીર બાર્બેક્યુમાં જે બનાવીએ છીએ તે જ રીતે આપણે મસાલા એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર. અને જો તમને તીખું ભાવતું હોય તો તમે રેગ્યુલર જે લાલ મરચું આપણે ખાઈએ છીએ તે નાખવું. જો તીખું ન બનાવવું હોય તો આપણે જે લાલ કાશ્મીરી મરચું વાપરીએ છીએ તે એડ કરવું. અને આ બધી વસ્તુને આપણે બરાબર ચમચાથી મિક્સ કરી દઈશું અને તેનું ક્રીમી એવું સ્ટફિંગ તૈયાર થઈ જશે. તમે જુઓ તેમ એકદમ સ્મૂથ ને ફ્લફી સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે થોડીવાર માટે રેસ્ટ આપી દઈશું, જેથી મસાલા અંદર સોક થઈ જાય અને પનીર સ્વાદમાં સારું લાગે. આ આપણું એક સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે અને હવે આપણે બીજું સ્ટફિંગ તૈયાર કરીશું, જે આપણે સલાડમાંથી બનાવવાનું છે. તે થોડું જ્યુસી બનશે. તમે જુઓ તેમ સેન્ડવિચમાં બધા અલગ અલગ ટેસ્ટ આપણે નાખીએ છીએ. હવે મેં અહીં એક કપ જેટલી ઝીણી કોબીજ સુધારેલી લીધી છે. કોબીજની તમને લાંબી લાંબી સ્લાઇસ ગમતી હોય તો તે રીતે પણ લઈ શકો. તેમાં અડધો કપ જેટલું મેં ઝીણું સુધારેલું ગાજર નાખ્યું છે અને એક કપ જેટલા કેપ્સિકમ એકદમ ઝીણા ચોપ કરીને લઈ લીધા છે તે એડ કરીએ છીએ. જો તમને લાંબી સ્લાઇસનું કટિંગ ગમતું હોય તો તમે તે રીતે લાંબી લાંબી સ્લાઇસ પણ કરી શકો. તેમાં બે ચમચી red chilli flakes, chilli flakes તમને જે પ્રમાણે તીખું ગમતું હોય તે રીતે નાખી શકો. એક ચમચી ઓરેગાનો પાવડર અને એક ચમચી જેટલો સેન્ડવિચનો જે રેગ્યુલર મસાલો આવે છે તે એડ કર્યો છે. તમારે તે ન નાખવું હોય તો ધાણા જીરું પાવડર પણ ખાલી નાખી શકો અને સ્કીપ પણ કરી શકો. અને મેં અહીં અડધો કપ જેટલો શેઝવાન સોસ જે બજારમાં તૈયાર મળે છે એ લીધો છે. જો તમારી પાસે તે ન હોય તો તમે ત્રણ ચાર ચમચી ટમેટો સોસમાં ત્રણ ચાર ચમચી રેડ ચીલી સોસ એડ કરી તેમાં પીઝા હર્બ્સ નાખીને ઘરે પણ તે રીતે શેઝવાન સોસ બનાવી શકો. અને હવે આ બધી વસ્તુને સોસમાં બરાબર મિક્સ કરી દઈશું અને તેનું જ્યુસી જેવું ફ્લેવરવાળું આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. તો આ આપણું બીજું સ્ટફિંગ છે. તમે જુઓ તેમ બંને ટેસ્ટ અલગ અલગ છે. હજી તેમાં ચીઝી અને ક્રન્ચી ટેસ્ટ પણ ઉમેરવાનો છે, એટલે તે આપણે તેને janglee sandwich કહીએ છીએ. સ્ટફિંગ આપણું તૈયાર થઈ જાય એટલે હવે તેને પણ થોડી માટે રેસ્ટ માટે મૂકી દઈશું, જેથી શેઝવાન સોસ વેજીટેબલમાં બરાબર સોક થઈ જાય અને તેનો પણ ટેસ્ટ આવી જાય. અને હવે મેં અહીં પાંચસો ગ્રામ જેટલા બટાકાને બાફ બોઇલ કરીને લઈ લીધા છે અને તેની છાલ ઉતારી લીધી છે. બટાકાને બહુ નથી બાફવાના, બે વિસલ વાગે ત્યાં સુધી જ બાફવાના છે. અને પછી તેની આવી રીતે બહુ જાડી પણ નહીં ને એકદમ પતલી પણ નહીં, તેવી માપસરની સ્લાઇસ કરી લઈશું. બટાકા વધારે બફાઈ જાય તો સ્લાઇસ સરખી ન થાય, એટલે થોડા અધકચરા રાખવાના. અને આ જ રીતે આપણે બધા બટાકાની આવી માપ મીડિયમ સાઇઝની સ્લાઇસ કરી લઈશું. અને હવે આપણે સેન્ડવિચ બનાવવાનું ચાલુ કરીશું. તમે જુઓ તેમ બધા ઇન્ગ્રીડિયન્ટ લઈ લીધા છે. મેં કાકડીને પણ છાલ ઉતારીને તેને એક હરખી એક સરખી ગોળ સ્લાઇસ કરી લીધી છે. અને હવે આપણે ત્રણ બ્રેડ લઈશું. તમે બજારમાં મળતી તમને જે ગમતી હોય તે ગ્રીલ સેન્ડવિચની બ્રેડ કે બ્રાઉન બ્રેડ કે ગમે તે લઈ શકો. મેં અહીં રેગ્યુલર બ્રેડ લીધી છે. અને આ ત્રણેય બ્રેડને આપણે એક પ્લેટ ઉપર મૂકીને તેની પહેલાં ત્રણેય બ્રેડ ઉપર આવી રીતે સ્લાઇસના બધા ખૂણા સુધી માખણ લગાડી લઈશું. મેં ઘરનું બટર લીધું છે, તમે બજારમાં મળતું તૈયાર બટર પણ લઈ શકો અને ન હોય તો ઘી પણ નાખી શકો. અને આવા ત્રણેય સ્લાઇસ ઉપર આપણે જે ગ્રીન ચટણી બનાવીને મૂકી હતી તે લગાવી લઈશું. ચટણી તમારે જે તીખું ખાતા હો તે પ્રમાણે રેગ્યુલર લગાવવી. ત્રણેય બ્રેડ ઉપર ચટણી લગાવાઈ જાય એટલે હવે આપણે સેન્ડવિચ બનાવવાની ચાલુ કરીશું. સૌપ્રથમ એક બ્રેડ ઉપર આપણે કાકડીની સ્લાઇસ લઈ લઈશું. આ બ્રેડ આપણે સલાડથી બનાવવાની છે, એટલે આમાં બધા આપણે વેજીટેબલ નાખીશું. કાકડીની સ્લાઇસ આવી રીતે કોર્નર ઉપર ને વચ્ચે બધા ઉપર મૂકીને પછી તેની ઉપર આપણે જે શેઝવાન સોસવાળું સ્ટફિંગ તૈયાર કર્યું છે વેજીટેબલવાળું તે લગાવી લઈશું. લગભગ બે ચમચી જેટલા સલાડથી આખી સ્લાઇસ ઉપર થઈ ગયું છે. તમે આ રીતે તમને જાડું પતલું જે રીતે સલાડ ગમતું હોય તે રીતે પાથરી શકો. અને તેને આપણે ચીઝી બનાવવા માટે તેની ઉપર થોડું ચીઝ ખમણી દઈશું. આ ઓપ્શનલ છે, તમારે ન નાખવું હોય તો પણ ચાલે. અને આની જગ્યાએ તમારે જો તમને મોઝરેલા ચીઝ ભાવતું હોય તે પણ એડ એડ કરી શકો. અને હવે તેની ઉપર જે આપણે બીજી સ્લાઇસ બનાવીને મૂકી હતી તે મૂકી દઈશું. અને તેની ઉપર આ સ્લાઇસ આપણે ક્રીમી બનાવવાની છે, એટલે તેની ઉપર બાફેલા બટેકાની જે સ્લાઇસ કરી હતી તે મૂકી દઈશું. અને તેની ઉપર જે આપણે પનીરનું સ્ટફિંગ ક્રીમી તૈયાર કર્યું છે તે લગાવી લઈશું. લગભગ બેથી અઢી ચમચી જેટલું સ્ટફિંગ આપણે જોશે તેની ઉપર લગાવવા. અને આવી રીતે કોર્નર ઉપર ને વચ્ચે બધી બાજુ એક સરખું એવું ફેલાવી દઈશું. આ સેન્ડવિચમાં લગભગ તમને બધા જ ટેસ્ટ મળશે, તીખું, ખાટું. તમને જો બીટ અને ડુંગળી ભાવતી હોય તો તમે તેની પણ સ્લાઇસ લઈ શકો, તેનાથી પણ તેનો ટેસ્ટ સારો આવશે. હવે આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. મેં અહીં મારે ગ્રીન પેન છે તે ગરમ કરીને મૂકી દીધું હતું, તેની ઉપર તેને મૂકી દઈશું. જો તમારી પાસે ગ્રીલ પેન કે સેન્ડવિચનું મશીન ન હોય તો તમે તવા ફ્રાય પણ કરી શકો. તવો મીડિયમ આંચ ઉપર ગમર ગરમ કરીને બટર મૂકીને તમે જેમ ગ્રીલ સેન્ડવિચમાં ગ્રીલ મશીનમાં મૂકો છો તેવી રીતે તેને પણ ફ્રાય કરી શકો. બંને બ્રેડ ઉપર બટર લગાવીને આપણે જે રેગ્યુલર ગ્રીલ સેન્ડવિચના મશીનનો ટાઈમ હોય તે પ્રમાણે લગભગ પાંચ મિનિટમાં આપણી ગ્રીલ સેન્ડવિચ તૈયાર થઈ જશે. સેન્ડવિચમાં ડિઝાઇન પણ સારી બની ગઈ છે અને આપણી સેન્ડવિચ પણ શેકાઈ ગઈ છે. તમે જુઓ તેમ પનીરને બધું બરાબર શેકાઈ ગયું છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું અને આવી જ રીતે બીજી સેન્ડવિચ પણ બનાવી લઈશું. ગ્રીલ પેનમાં તમે એકસાથે ચાર સેન્ડવિચ પણ બનાવી શકો. અને હવે ચાલો તેને સર્વ કરી લઈએ. તહેવારમાં કે રજાના દિવસે ગેસ્ટ આવતા હોય ત્યારે આ સેન્ડવિચ બનાવવાની એકવાર જરૂર બનાવજો. સ્વાદ પણ સરસ આવશે અને ખાવામાં પણ બધાને મજા આવશે. તમે જુઓ તેમ એકદમ ક્રીમી, જ્યુસી, ક્રિસ્પી ને બહુ જ સરસ બની છે. હવે તેને આપણે ગાર્નિશ પણ કરી લેશું. અહીં મેં ગાર્નિશ કરવા માટે જે આપણે બેસનની ઝીણી સેવ આવે છે તે લીધી છે. તેનો તેનાથી તેનો સ્વાદ વધારે ક્રિસ્પી થઈ જશે. જે બોમ્બે આલુ સેન્ડવિચમાં જેમ ઉપરથી સેવ નાખવામાં આવે છે તે રીતે મેં નાખી છે. એટલે આ સેન્ડવિચમાં લગભગ બધી જ જાતની સેન્ડવિચનું કોમ્બિનેશન છે, એટલે તેને janglee sandwich કહેવાય છે. તો એકવાર આવી રીતે સેન્ડવિચ જરૂર બનાવજો, રેસીપી જરૂર ટ્રાય કરજો અને કેવી લાગી તે જરૂર કહેજો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી અલગ રેસીપીના નોટિફિકેશન મળતા રહે. જો મારી વીડિયો ગમતી હોય તો લાઇક, શેર જરૂર કરજો અને રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.